ગુણશરીરાય ગુણમંડિતાય ગુણેશાનાય ધીમહિ ગુણાતીતાય ગુણાધીશાય ગુણપ્રવિષ્ટાય ધીમહિ એકદંતાય વક્રતુંડાય ગૌરીતનયાય ધીમહિ ગજેશાનાય ભાલચંદ્રાય શ્રી ગણેશ.
એ મૂર્તિ મૂર્તિ મૂર્તિ, એ મૂર્તિ મૂર્તિ, અરે ગણપતિ બાપાની મૂર્તિ, અરે આવો આવો યાર, ગણપતિ નો તહેવાર આવે, અરે જલસા જલસા, અરે ફૂલ, અરે ગણપતિ મૂર્તિ, મસી ઓ મસી મસી, અહીંયા કને આવો, અરે મૂર્તિ લઈ જાઓ, અરે ખતરનાક મૂર્તિ, અરે યાર પાણીમાં જલ્દી ઉકાય, અરે આવો આવો મૂર્તિ મૂર્તિ, અરે ગણપતિ બાપાની મૂર્તિ મૂર્તિ, અરે જોરદાર જબરદસ્ત જિંદાબાદ ગણપતિ બાપાની મૂર્તિ, ગણપતિ બાપાની મોર્યા. અરે મૂર્તિ મૂર્તિ ગણપતિની મૂર્તિ શેઠ લાવો ને, બોલો ને હવે.
આનામાં ફિનિશિંગમાં સમજાવો છો.
અરે ત્રણસો વાળી, પાંચસો વાળી, આઠસો વાળી, હજાર વાળી, પંદરસો વાળી, બોલો બોલો તમારે કઈ જોતી છે?
હાલ ફેર હોય ને.
હા પાંચસો વાળી આવડે, પાંચસો રૂપિયા વાળી આવડે, પાંચસો રૂપિયા વાળી.
આ મૂર્તિ પાંચસો વાળી.
હા મૂર્તિના પાંચસો રૂપિયા. અરે ખરા તમે જબરદસ્ત મૂર્તિ.
આ મૂર્તિના પાંચસો ન હોય.
અરે જો ખરા, જો ખરા તમે. લે તો કેવું જોતું એ
ત્રણસો માં મૂર્તિ આપી હોય તો બોલો.
ત્રણસો માં નો આવે. તમે રિલાયન્સ મોલ માં તમે જાઓ છો તો અહીંયા કને તમે ભાવ ઓછા કરાવો છો?
હવે
તમે ગરીબ માણસ ભાઈ શા માટે તમે ઓછું કરાવો છો? તમે જોત ખરા, રાત દિવસ મહેનત કરીને મૂર્તિ બનાવતા હોય અને તમે યાર તમે મોટા શેઠિયાઓ પાસે કાંઈ ઓછું ન કરાવતા, ગરીબ માણસ પાસે તમે ઓછું કરાવો.
પણ તમારે ખેતી છે ને, મારે સાવ આવે છે બાપા, તો બે સાવ મને દો તમને લઈ જાવ.
સાડી ત્રણસો શેઠ નો આવે, પાંચસો રૂપિયાની મૂર્તિ છે, સાડી ત્રણસો માં તમને કેવી રીતે દેવી?
ખબર તો પડતી હોય ને, આપડે કઈ નાતા ન હોય દાડીએ બાપા.
હા હાલો હાલો, છોટું છોટું, આને હાલો પેક કર દો, પેક કર દો આને, હાલો બરાબર બરાબર શેઠ, મૂર્તિ મૂર્તિ લો ને. એના આઠસો રૂપિયા છે. મોટા મોટી મૂર્તિ છે, જોત ખરા જબરદસ્ત છે, આઠસો રૂપિયા.
આની મૂર્તિ પેલા
બોલો બોલો ને.
નાની ફ્રેમ આપજો ને.
અરે તમે જોવો માન માન બનાવતા મૂર્તિ, તમે જોવો ખરા કેટલી મહેનત કરતા હોય. તમે જોવો અમે આમાં ના એવા નથી, ત્રણ દિવસ નથી નાવા તો આમાં તકલીફ નથી આવતી. હવે એટલી બધી મહેનત કરતા હોય તમે યાર જોવો ખરા ને ગરીબ માણસનો.
હાલો હાલો યાર, લેવાના છે.
ક્યાં છે પાંચસો માં મળે તો એ મફત લઈ જતો તમે. અમે
આ એટલે ભાઈ ઓલો
હાલો હાલો નીકળો, હાલો તમારે લઈ હાલો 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 હાલો, તમે નો મળે તો હાલો હાલો હાલો, ગાડે ગાડે ગાડે. દેવા ગણપતિ દેવા તુમસે બડ કર્યા બાપા, તુમસે બડ કર્યા. ganapati bappa morya, ganapati bappa morya, ઉચ્ચા વર્ષી ન પડ્યા દેવા ઓ દેવા ગણપતિ દેવા. એ આવો આવો ગણપતિની મૂર્તિ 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 મૂર્તિ. અરે આ મૂર્તિના ત્રણસો રૂપિયા છે, ત્રણસો રૂપિયા હાવ સસ્તા ભાવની મૂર્તિ છે, વેચી દેવાના, હાવ મફતના ભાવ છે. બોલો જલ્દી. અરે હાવ મફતના ભાવ છે, ત્રણસો રૂપિયા, ગમે તે પણ ત્રણસો. સો રૂપિયા.
સો રૂપિયા નો આવે. તમે યાર ગરીબ નું સમજતા નથી. આ કેટલું અમે મહેનત કરીને બનાવતા હોય. તમે યાર હવે યાર જે જાઓ તમે યાર બનાવશો યાર, કઈ લો ને આવે ત્રણસો રૂપિયામાં. હવે
સો રૂપિયા લેવી દો નકા કાંઈ નહીં.
સો રૂપિયામાં નો આવે ભાઈ, તમે લો ને આવે. છેલ્લા દોઢસો રૂપિયા રાખવું હવે.
દોઢસો ને હોત છે.
એટલે નો આવે સો રૂપિયા, છેલ્લા દોઢસો માં લેવું એ લેવું એ દોઢસો, એકો દસ, એકો પાંચ, નીકળો હાલો.
હા, ના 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 ના.
હાલો બાપાની મૂર્તિ આવી ગઈ છે. હા હા, ગણેશાય નમો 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 નમો.
ભાઈ ભાઈ, કેટલામાં આપી?
બોલો બોલો શેઠ. અરે કોઈ પણ ના ત્રણસો, કોઈ પણ ના ત્રણસો, મફતના ભાવમાં છે, વેચી દેવાના ભાવ છે. બોલો હાલો જલ્દી.
ત્રણસો નો હોય પણ હવે
તો કેટલા રૂપિયા તમારે જોતી છે હવે?
બસો રૂપિયામાં.
આ બસો માં નો આવે, તમારે ત્રણસો માં લેવી છે.
બસો માં દેવી હોય તો
એટલે લઈ લો ને ભાઈ, હવે તમે શું તમે ભાવ ઘટાડ કરો છો હવે?
બસો માં દેવી હોય તો લાવું ને કાંઈ નહીં.
હાલે જોતો અમે બસો પેક કરી દે, બસો રૂપિયા હવે એક રૂપિયા વધશે નહીં. હા જોતો પેક કરી દે, હાલે હાલે પેક કરી દે, હાલો હાલે શેઠ મારે મારે હા જોડે વાળે વાળે વાળે. મૂર્તિ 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 મૂર્તિ, અરે ગણપતિ બાપાની મૂર્તિ મૂર્તિ, અરે અરે આવો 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 આવો. આ બહેનો બહેનો બહેનો, માસી ઓ મૂર્તિ મૂર્તિ, અરે ગણપતિ બાપાની મૂર્તિ, અરે ગણપતિ બાપાની અરે મ મ મ મૂર્તિ મૂર્તિ મૂર્તિ, એ મૂર્તિ મૂર્તિ મૂર્તિ, અરે અરે આવી જાઓ આવી જાઓ, અરે જબરદસ્ત મૂર્તિ છે. હા હા,
પૂછ્યા ગણપતિનું
આના ત્રણસો રૂપિયા.
આવડે હો, આવડે આવડે આવડે.
કેવડી જોતી એના બસો રૂપિયા.
ક્યાં છે?
હા રે આવડિયા
ના ના, આવે એવડે નહીં આવડે.
એવડી ગોયા કને રે એના આઠસો રૂપિયા, આઠસો આઠસો.
એમથી મોટી આવડે.
એનથી મોટી જો છે, આગળ મોટી જબડી રહી.
બતાડો તો એ લેતા આવો.
હાલો હાલો તમે આવો. જો આવડિયા પેક કરેલી, પેકો પેક. બોલો બોલો, આવડી આવડ્યા પંદરસો રૂપિયા છેલ્લા પંદરસો. લાવો વેચી દેવાના ભાવ.
એમથી મોટી આવડે
એનથી ને મોટી હે? લા હા, ગ્રાહક બહુ મોટો આવ્યો લાગે હો ભાઈ. ભાઈ મોટી પાર્ટી લાગો તમે એમને. હા હા, કેટલી મોટી લેવી બોલો?
આવડે આવડે.
હા, કેટલા ફૂટની? કેટલા ફૂટની?
પાંચ ફૂટની
પાંચ ફૂટની. જો ઓલી સેલી દેખાય ને એ પાંચ ફૂટની મોટા મોટી મૂર્તિ છે, ત્રણ હજાર રૂપિયા.
અને એમથી ને મોટી જો
એવડી મોટી એનથી ને પાછળની રહી ને એની પાછળ ઈ જે પાંચ હજાર રૂપિયા છે, ઈ છે દસ ફૂટની. જોજો ને
વીસ ફૂટની.
એવડી મોટી નો હોય ભાઈ, તારે લેવી છે બોલ ને, કેટલા લેવી છે તું બોલ ને. આની કઈ ખોટી ખોટી કેટલા લેવી છે? એટલે તું હવે વાત કરી જલ્દી ના, હું તારે કઈ લેવી છે બોલ આમ. એટલે ભાઈ દરી ફૂટની નો હોય, દરી ફૂટ એટલે ખબર પડે નથી પડતી. આવડી. હા હા હા, કેવડો મોટો યાર ગ્રાહક છે ને, અહીંથી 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 તે બગાડો યાર. આવ નીચે એમથી લે છે હવે. હટ કરી છે હવે તમે તો. હાલે થોડું પેક કરી દે, અમને હાલ પેક કરી દે, ફરીથી લેવાનું આવે તો તું અહીંથી નીકળ, હાલ તો પેક કરી દે, પેક કરી દે, હાલ હાલ. હટ કરી છે એલા. હા હા, આવા ગ્રાહક આવશે તો મજા નહીં આવે. હા હા યાર, આવું તો વેચાણું નથી. આ ગરીબનું કોઈ સાંભળતું નથી ને યાર. હા હેરાન થઈ ગયો બાબા.
હવે હું જાઉં છું ભાઈ.
હા હા, તો અહીંથી નીકળ, હાલ તું નીકળ, હાલ તું અહીંથી આવ, ફરી જાવ તો નહીં. હાલ નીકળ હાલ.
એટલે આ તું જોજે, એલા તું જોજે, એલા ગરાક ને તું યાર જોજે, સાંભળજે એલા. હા હા હા, ગણપતિ બાપાનું આ ભાઈ શેઠ છે, એકવાર અવશ્ય મુલાકાત લો. બહારના લોકો આવે તો એકવાર અવશ્ય મુલાકાત લો. જોરદાર જબરદસ્ત આઈકન તમને મૂર્તિ મળે છે અને બાણીમાં તમને ઓળખાઈ જાય એવી જબરદસ્ત અને સસ્તા ભાવમાં તમને મૂર્તિ મળે છે. તમારે મૂર્તિ લેવી હોય તો ગઢડા રોડે આવી જાઓ, ગઢડા રોડ એસઆર પેટ્રોલ પંપની બાજુમાં. એકવાર અવશ્ય મુલાકાત લો. આ ભાઈ શેઠ છે, એકવાર અવશ્ય મુલાકાત લેજો.